હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Masterમાં. આજે આપણે આવી ગયા છીએ વલસાડના અબ્રામા લોકેશન પર વૈદેહી બંગલોઝમાં. તમે જો મારી પાછળ દેખાય છે ને, થ્રી બીએચકેનો બંગલો છે, ચૌદ બાય પંચાવનનો બંગલો છે, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. આવો તમને બતાવું. જો અંદર એન્ટ્રી કરતા પહેલાં જો તમને ખૂબ જ મોટું પાર્કિંગ એરિયા જોવા મળે છે. અહીંથી તમારી ગાડી પાર્ક થઈ જશે ઇઝીલી. તમારી મોટી ગાડી છે ને તો બી પાર્ક થઈ જશે, ટુ વ્હીલ પાર્ક કરવી ને તો બી થઈ જશે. આવો અંદર. ચાલો હવે આપણા સેમ્પલ હાઉસની અંદર એન્ટ્રી કરીએ. આવો, જો અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારું ટીવી યુનિટ એરિયા. તમે જો આખું ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે, પ્રીમિયમ લુક લાગે છે. નીચે આપણને ડ્રોવર પણ આપેલા છે અને આ છે તમારી એલ શેપ સોફાની પ્લેસમેન્ટ. પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે, જો પીઓપી વગેરે કરેલું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. લિવિંગ એરિયામાં આપણને જો ખૂબ જ મોટી વિન્ડો પણ આપેલી છે, ત્યાંથી પણ આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ. બે બંગલો વચ્ચે ખાસું એવું અંતર છે, એ તમને પ્રોપર વેન્ટિલેશન મળી રહી છે. અને અહીંયા પણ આપણને એક વિન્ડો આપેલી છે. આ આપણી એરિયા આપેલો છે, એટલે વેન્ટિલેશનની તમને કશી કમી જ નહીં લાગે તમારા બંગલોમાં. આવો, જો આ છે આપણું કિચન સ્પેસ. ખૂબ જ મોટી કિચન આપેલી છે આપણને, એલ શેપની બનાવેલી છે, વ્હાઇટ અને બ્લેક થીમનું કામ કરેલું છે, પ્રીમિયમ લુક લાગે છે. અહીંયા આપણને વિન્ડો પણ આપેલું છે. હાઇટ જો તમે, અહીંયા ગૃહિણીને મજા જ આવી જશે. અને અહીંયા જો આપણને દાદર નીચે સ્ટોરની જગ્યા આપેલી છે, એટલે તમારો વધારાનો સામાન પણ અહીંયા પડ્યો રહે છે બધો. આવો, જો અહીંયા છે ને તમારી ફ્રીજની જગ્યા આપેલી છે. તમારું ડબલ ડોરનું ફ્રીજ ને તો પણ ઇઝીલી સેટ થઈ જશે. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ. જો ફર્સ્ટ બેડરૂમ પણ ખૂબ જ મોટો આપેલો છે, પીઓપી લાઇટિંગ કરેલું છે. જો વિન્ડો આપેલી છે. અહીંયા પણ આપણને કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. અહીંયા પણ આપણે ડ્રોવર મૂકેલો છે. જગ્યા જુઓ તમે, તમારા ડ્રોવર વગેરે તમે બનાવશો ને સિટિંગ એરિયા સેટ કરશો તો પણ તમારા બેડરૂમમાં ખાસ એવી જગ્યા વધશે. સ્પેસની કોઈ કમી જ નથી, સ્પેસ મેનેજમેન્ટ પ્રોપર કરેલું છે. ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે ને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે, એ બી બતાવો. આવો, જો આ તમારો વોશ એરિયા છે, ખૂબ જ મોટો વોશ એરિયા આપેલો છે. અહીંયા તમને જો આ બેઝિંગ એરિયા આપેલો છે ને અહીંયા તમને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે. એ પણ આખું જો વ્હાઇટ અને બ્લેક થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. ચાલો તમને ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઓ. હવે ફર્સ્ટ ફ્લોર પર જવા માટે આપણે જો અહીંયા સ્ટેરકેસ આપેલી છે, લિવિંગ એરિયામાંથી તમે એક્સેસ કરી શકો છો. તમે જો સ્ટીલની બનાવેલી છે. જો અહીંયા પણ આપણને લાઇટિંગ વગેરે આપેલું છે. આવો, જો આ છે આપણા ફર્સ્ટ ફ્લોરનો ફોયર એરિયા. ખૂબ જ મોટો ફોયર એરિયા આપેલો છે. વુડન સ્ટાઇલ્સનું વર્ક કરેલું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ને અહીંયા પણ આપણને જો વિન્ડો આપેલી છે, એટલે હવા ઉજાસની તમને જો કમી જ નહીં લાગે. અહીંયા તમારી પૂજા રૂમ સ્પેસ આપેલી છે. આ છે આપણો સેકન્ડ બેડરૂમ. આવો તમને બતાવું. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો, તમે જો આખો બ્લુ થીમમાં ડિઝાઇન કર્યો છે, આખો grey and blue theme, luxurious લાગે છે આખો. જો વિન્ડો આપેલી છે બહારનો વ્યૂ જોવા માટે આપણને. ને બેડની એક્ઝેક્ટ સામે તમે જો અહીંયા છે ને તમારે ટીવી યુનિટ સેટ કરો તો બી તમે કરી શકો છો, અથવા ડ્રેસિંગ એરિયા બનાવવો હોય. જો વોર્ડરોબ આપ્યા છે, જો ફૂલ્લી હાઇટેડ વોર્ડરોબ છે. સ્પેસ જુઓ તમે, આખો વુડન થીમમાં ડિઝાઇન કર્યા છે.
એટલે તમારો વધારાનો બધો જ સામાન અહીંયા પડ્યો રહેશે. જો, અહીંયા તમને ડ્રેસિંગ એરિયા આપેલું છે ને હિડન થીમમાં આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે આવડું, એ બી તમને બતાવું છું. આવો. જો, અંદર એન્ટ્રી કરતા આ છે તમારું ખૂબ જ મોટું attach western toilet, cupboard area આપેલો છે. આ તમારો શાવર એરિયા છે. ચાલો, હવે તમને આપણો થર્ડ બેડરૂમ બતાવું છું. ને જો, વિડીયો હું છે ને આખો એકદમ પેલો બનાવું છું રીટ એક ટેકમાં, એટલે હું તમને એકચ્યુઅલી ખ્યાલ આવે બંગલોનું લુક. આવો, જો, આ ફોયર એરિયા છે. આ છે તમારો થર્ડ બેડરૂમ. આવો, બેડની જ પ્લેસમેન્ટ કરી. જુઓ તમે, આખું અલગ થીમમાં ડિઝાઇન કરી છે. પીઓપી વગેરે જો ફૂલ્લી હાઇટેડ છે. તો તમારે ડોર વગેરે સેટ કરો ને તો બી તમે કરી શકો છો. હવે છે ને મેન તમને યુએસપી બતાવવાની. ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે વિન્ડોની આગળ જ તે. આવો, જો, આ ડેક એરિયા છે ને, તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. એલ શેપ ડેક એરિયા આપેલો છે ખૂબ જ મોટો, તો બહારના બંગલોનો વ્યૂ પણ જોઈ શકો છો. બે બંગલા વચ્ચે ખાસ એવું અંતર છે, એટલે આ ડેક એરિયામાં છે ને તમે ઝૂલાના શોખીન હો ને, તમારે ઝૂલો વગેરે સેટ કરો તો બી તમે કરી શકો છો. ગ્રીનરી મૂકવી હોય તો બી તમે મૂકી શકો છો. અહીંયા પણ આપણને સ્પેસ આપે છે. જો, હવે આનો વોર્ડરોબ એરિયા બતાવું છું તમને ને અટેચ વેસ્ટર્ન ટોયલેટ બતાવું છું. આવો, આ છે વોર્ડરોબ એરિયા. ગ્રે થીમમાં ડિઝાઇન કર્યા છે, આખા વ્હાઇટ અને ગ્રે થીમમાં. અહીંયા તમે ત- તમારું સ્ટડી ટેબલ સેટ કરી શકો છો ને અહીંયા ડ્રેસિંગ એરિયા આપેલો છે ને આ છે તમારું હિડન અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આવો બતાવો, ખૂબ જ મોટું આપેલું છે. જો, આ છે તમારો શાવર એરિયા, કપબોર્ડ એરિયા આપેલો છે વેન્ટિલેશનની સાથે. તો દોસ્તો, આ હતી આજની આપણી થ્રી બીએચકે બંગલોની સફર. જો તમને આ બંગલો ગમ્યો હોય ને તમારે બીજો વલસાડના અબ્રામા લોકેશનમાં એક થ્રી બીએચકે બંગલોની શોધ હોય ને, તો આ પ્રોપર્ટીની અચૂક મુલાકાત કરજો. સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.